નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં જે 16 ગ્રામ પંચાયતની ચૂંટણી જે યોજાઈ અને ચૂંટણીનું આજે પરિણામ છે, ત્યારે 16 ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ છે અને 16 ગ્રામ પંચાયતના નવા સરપંચ આજે ચૂંટવાનો જે એક ભાવિ સરપંચ માટેની જે મતગણતરી અંદર ચાલુ છે, ત્યારે જે 16 ગ્રામ પંચાયતો પૈકી અત્યારે 4 ગ્રામ પંચાયતોનો રિઝલ્ટ છે જે ટૂંક સમયમાં આવી જશે. અને હવે જે વધુ માહિતી સાથે જોડાયેલો અમારી સાથે અને 4 ગ્રામ પંચાયતોનું પરિણામ ટૂંક જ સમયમાં જાહેર કરીશ.
અમારી ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, વાત કરવામાં આવે તો આજે ભાભર તાલુકાની 16 ગ્રામ પંચાયતનો આજે મતગણતરી હાથ ધરવામાં આવી છે. તો અમારા કેમેરામેનને હું આ મોડલ સ્કૂલ બતાવવાનો પ્રયત્ન કરીશ, દ્રશ્યો બતાવવાનો કે પ્રથમ રાઉન્ડમાં જાસનવાડા, ચાતરા, લાડુડા એવા 4 ગ્રામ પંચાયતનો મતગણતરી હાથ ધરવામાં આવી છે. ટૂંક સમયની અંદર 16 ગ્રામ પંચાયતનો ભાવિનો થશે આજે ફેસલો. તો દર્શક મિત્રોને અમારી ચેનલમાં જોડાવા માટે વિનંતી.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું સત્ય ગુજરાતમાં. સત્ય ગુજરાત સાથે હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં જે બાકી પડી રહેલ પંચાયતો, જે ગ્રામ પંચાયતની ચૂંટણી, જે 16 ગ્રામ પંચાયતની ચૂંટણી પૈકી આજે 4 ગ્રામ પંચાયતનું પરિણામ છે જે ટૂંક જ સમયમાં આપની સમક્ષ આવી જશે. અને અત્યારે 16 ગ્રામ પંચાયતનું જે પરિણામ છે તેનું મતગણતરી ચાલુ છે. નમસ્કાર, હું કેમેરામેન જયંતિ ઠાકોર, DEVRAJ THAKOR, Bhabhar Banaskantha.
હમણાં વળી તેલના ડબ્બા વેચાતા હશે. હા મહેશભાઈ, એ મહેશભાઈ, મહેશભાઈ, કે વારો આવે ને.
ચારે.
બધું કામ નથી અને રસ્તા કરતી છે ને કામ તો મારી વધારે.
મહેન્દ્રભાઈ.